નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, નાણામંત્રીએ રાજ્યસભામાંથી પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી છે તેના વિશે. તો નાણામંત્રીએ શેની જાહેરાત કરી છે તેની આપણે વિડીયોમાં આગળ વિગતવાર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને રોજે રોજ આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને કલ્યાણને લગતા વિવિધ મુદ્દાઓ પર રાજ્યસભામાં વારંવાર પ્રશ્નો ઉઠાવવામાં આવે છે. તો આ મુદ્દાઓમાં એક મહત્વનો વિષય કેન્દ્રીય કર્મચારીઓ માટે નવા પગાર પંચની રચનાનો પ્રશ્ન છે. તો આ સંદર્ભમાં શ્રી જાવેદ અલી ખાન અને શ્રી રામજીલાલ સુમને નાણામંત્રીની આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અને કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં સંભવિત વધારા અંગે પ્રશ્નો કર્યો હતો. તો ખાસ કરીને મોંઘવારી અને દેશની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર આગામી બજેટ બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચના પર વિચાર કરી રહી છે કે કેમ તેનો સવાલ ઉઠાવવામાં આવ્યો હતો. મિત્રો, તો કયા કયા પ્રશ્નો કરવામાં આવ્યા હતા તેની વાત કરીએ તો સાંસદો દ્વારા પૂછવામાં આવતા પ્રશ્નોને ત્રણ મુખ્ય ભાગોમાં વિભાજિત કરી શકાય છે. તો પહેલા ભાગની વાત કરીએ તો આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અંગે વિચારણા. તો શું સરકાર ફુગાવામાં અણધાર્યા વધારાને ધ્યાનમાં રાખીને ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બજેટ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરવા સક્રિયપણે વિચારણા કરી રહી છે? ત્યારબાદનો પ્રશ્ન, રાજકોષીય સ્થિતિ અને પગાર વધારો. તો શું કેન્દ્ર સરકારની રાજકોષીય સ્થિતિ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવાની મંજૂરી આપતી નથી, અને જો એમ હોય તો તેના કારણો શું છે? ત્યારબાદ પ્રશ્નનું નિષ્કર્ષ. તો આ પ્રશ્નોના આધારે એ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે સરકાર આઠમા પગાર પંચની રચના અને પગાર વધારાના મુદ્દે આગળ કોઈ પગલાં કેમ નથી લઈ રહી. તો નાણાં રાજ્યમંત્રીનો જવાબ. તો નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીએ આ વિષય પર સંસદમાં વિગતવાર જવાબ આપ્યો, જે નીચે મુજબ હતો. મિત્રો, તો પહેલા પ્રશ્નના જવાબની વાત કરીએ તો આઠમા કેન્દ્રીય પગાર પંચનું બંધારણ. તો નાણાં રાજ્યમંત્રીએ સ્પષ્ટતા કરી કે હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના માટે સરકારની વિચારણા હેઠળ કોઈ દરખાસ્ત નથી. આનો અર્થ એ થયો કે સરકાર ફેબ્રુઆરી બે હજાર પચીસમાં રજૂ થનારા આગામી બજેટમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે પગાર પંચની રચનાની જાહેરાત કરવા પર વિચાર કરી રહી નથી. તો આ સમયે આવું કોઈ પગલું ભરવાની કોઈ વિચારણા નથી. ત્યારબાદ બીજા પ્રશ્નના જવાબની વાત કરીએ તો કેન્દ્ર સરકારની રાજકોષીય સ્થિતિ અને પગારમાં વધારો.
તો જ્યારે એવો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો કે શું કેન્દ્ર સરકારની નાણાકીય સ્થિતિ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવા દેતી નથી, ત્યારે નાણાં રાજ્યમંત્રીએ પ્રશ્નનો જવાબ આપ્યો હતો કે કોઈ ચોક્કસ માહિતી નથી આ સંદર્ભે અથવા વિગતો જરૂરી નથી. આનો અર્થ એ છે કે વર્તમાન નાણાકીય પરિસ્થિતિ વિશે કોઈ ચોક્કસ માહિતી શેર કરવામાં આવી નથી અને પગાર વધારા સાથે સંબંધિત પ્રશ્નનું કોઈ મહત્વ નથી. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સ્થિતિ અને પગાર પંચના સંબંધ. તો ભારત સરકારના કર્મચારીઓના પગારમાં વધારો કરવાનો નિર્ણય અનેક આર્થિક અને નાણાકીય પાસાઓ પર આધાર રાખે છે, જેમાંથી મુખ્ય સરકારી નાણાકીય સ્થિતિ છે. જ્યારે સરકારી બજેટ સંતુલિત ન હોય અથવા જ્યારે ફુગાવો અને અન્ય આર્થિક દબાણ વધે ત્યારે કર્મચારીઓના પગારમાં વધારો કરવા અંગે કોઈ નિર્ણય લેવામાં સાવધાની રાખવામાં આવે છે. જો કે હાલમાં સરકારે સ્પષ્ટતા કરી છે કે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અંગે કોઈ પ્રસ્તાવ કે વિચારણા હેઠળ નથી. તેનો અર્થ એ થયો કે ભવિષ્યમાં આવી કોઈ યોજના હોઈ શકે છે. તો સરકાર માટે આ નિર્ણય માત્ર આર્થિક સ્થિતિ, દેશની નાણાકીય જવાબદારીઓ અને અન્ય સરકારી પ્રાથમિકતાઓ પર નિર્ભર રહેશે. તો નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરીના જવાબથી સ્પષ્ટ થઈ ગયું કે હાલમાં સરકાર પાસે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અંગે કોઈ વિચારણા કરવાની કોઈ દરખાસ્ત નથી. ઉપરાંત કેન્દ્ર સરકારની રાજકોષીય સ્થિતિ પગાર વધારાની મંજૂરી આપતી નથી, પરંતુ તેના સંબંધમાં કોઈ વિગતવાર માહિતી શેર કરવામાં આવી નથી. આમ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો કરવા અથવા પગાર પંચની રચના કરવા માટે હાલ કોઈ નક્કર નિર્ણય લેવામાં આવ્યો નથી મિત્રો. મતલબ કે સરકાર હાલમાં આ દિશામાં કંઈ પગલાં લેવાનું વિચારી રહી નથી, પરંતુ ભવિષ્યમાં સંજોગો બદલાય તો આ મુદ્દા પર વિચાર કરી શકાય છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.